અરે આજે પેલું પિક્ચર જોવા જવાનું, તમે પૈસા સેટિંગ કરી દીધા છે ને?
હું પૈસા, હું તો તારા ભરોસે ભાઈ.
તો તો
હું બી ભાઈ,
હું દે
લો મારા ભરોસે.
તો
અરે હું પેલી છોરીના ભરોસે જ છું. હે હે તાર ભરોસે
પણ એને કે ને મારું કર ટિકિટ કાઢે.
એ એમ થતું છે તમારે બધાનું. એ મારો એટલો ખર્ચો કરે, બરાબર? મારું રિચાર્જ કરે, પેટ્રોલ પોણીના, ખાવા પીવાના, મને મારી પાછળ ઉડાડે, તમારી પાછળ બધા પાછળ લાહા પાછળ થોડી ઉડાડે.
અમારે શું કરવાનું તે?
એટલે મારી
અમારે શું કરવાનું?
ઓરો ઓરો ઓરો. પણ યુપી ભાઈ તું એમ કે તારે બે ત્રણ સેટિંગ
હા,
હા
કોકને, હા ત્રણ સેટિંગ તો કોકને ખબર પડી જાય તો.
તેણ બે ત્રણ ની તેણ. હા
તો શું કરે ભાઈ?
હા
હા, એટલે તો તમારે સેટિંગ, અમને બુદ્ધિ હોય તો એમનું સેટિંગ નહીં થઈ જતું.
હા, પણ આ તો ગોંડા છે એમ સેટિંગ.
હા, ગોંડા જ અમને અંગત તું નહીં ફરતો ને ગોંડા થઈ જા.
હા, એટલે હું ગોંડો જ થઈ જાઉં છું ત્યારે એમની અંગત
પણ માર ભાઈ,
હા તો ઘેરી જી.
હું
પણ તું છોડ, જાનકી ઉપર એટલો ભરોસો કર.
અલ્યા જાનકીની કોઈ ઉપર ભરોસો થાય જ નહીં.
પણ તું તેણ તેણ છોરીઓની આઈ નથી લે મારા ભાઈ.
હા
આ એનો સવાલ છે ને, તેણે ઉપર નથી કરતો. બોલ, હમણાં ચોથું સેટિંગ મારશે બાપુ. કેમ ખબર?
અલ્યા લે.
કેમ ખબર?
હા
કેમ,
કેમ કે છોરીઓ પર ભરોસો થાય જ નહીં.
કેવી રીતે?
જો આજકાલની છોરીઓ ઘણી ચાલાકુ થઈ ગઈ, દિલ લઈને દિલ તોડી નાખે રે. આહ, દિલ લઈને દિલ તોડી નાખે રે.
પાછું એકવાર એકવાર એકવાર.
આજકાલની છોરીઓ ઘણી ચાલાકુ થઈ ગઈ, પછી દિલ લઈને દિલ તોડી નાખે ત્યાર
ઓહો
હા એ બી છે ભાઈ.
ત્યાર.
પણ ભાઈ જાનકીને ખબર પડી જશે ત્યારે તારા બેડા હેડા નહીં તો નાખે.
હા, અરે એ તો કઈ મોટી દાદા છે, ખબર પડી જાય તો હું તમારામાંથી કેવા કહેશે કોઈ?
ના ના ના, અમે
ના ભાઈ, હું તો
તને તો પાર્ટી માને કે તમે કહેશો.
હું તો નહીં કહું.
ના, હું
અરે એ તો કઈ મોટી દાદા છે, અને ખબર પડી જાય તો હું ઘણું ઘણું બ્રેકઅપ થઈ જશે, રિચાર્જ નહીં થાય, મને તો બીજી કરી આલશે
ના નહીં કે નહીં એવું.
એવું છે એમ ભાઈ.
ત્યાર. અરે તમારે અમને એટલે જ સેટિંગ થતું હતું, અમની વાત એની લગાવેલી હું થઈ જશે, પેલી ગોંડા છે.
આ તો ગોંડા છે આ બસ
અને તમે આવવાના હોય પૈસા સેટિંગ કરો, હું બેહું છું. જો તમે જો
હા
હા હા જીએ ભાઈ.
બરાબર.
અમે જીએ.
હા હારો.
દીપક, આપણી પાસે બુદ્ધિ નથી.
અને હા, બુદ્ધિ નથી અને કહેતા નહીં.
ના હું તો
અને કે નહીં કે.
અને જાનકી અનકી જો કે, અને તમે ગમે એટલું કરો, મારતા એ રીતે ટ્રેન એવા પ્રેમ એવો ટ્રેન કરો ને કે મારું સેટિંગ તૂટે જ નહીં.
નહીં કહું. ગ્રેટ લવ છે.
હા હારું હારું.
તમે ગમે એટલો ભેંડો ઘાલ દો
ના ના, અમે પેંડો નહીં ગાલીએ.
આમે હું કાકા લ્યા?
અને વિશ્વાસ નહીં કરવાનો.
હા નહીં નહીં.
હા
બરાબર. અને જાનકીને કીધું હા હારો માર નાખ્યો તને હજી પાર્ટી પાર્ટીને મારે.
ના
હું તો ખુદ નહીં, તમે મારો ને હું તો
હા કહેવાનું.
ત્યાં
ખુદ નહીં મારો,
હા
નહીં બોલતો નહીં. હા
ખુદ નહીં
બરાબર.
અમે નહીં કે, હા નહીં કે.
અને તમે ગમે એટલા ભેંડા ઘાલો, આપણું કંઈ નહીં થાય.
કહેતા નહીં હો.
જો તમે જો,
ના આપણે તો ભેંડો
હા હા
હા નીકળો,
ગાલતા જ નથી.
હેડો હેડો હેડો.
તમે તમારું સેટિંગ કરો, બરાબર? જા
હા હા
હો
ચાલો આંડા જવા દો અને સેટિંગ કરો ટિકિટના, બાકી હું બેઠો છું.
હા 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 હા
જો હા હવ જા.
હવે બુદ્ધિ. હા ભાઈ બુદ્ધિ.
હો જાનકી આવી લ્યા.
હો
તમે શું કરો પણ એ બધા ભેગા થઈને?
બેઠા.
બે હિરિયા પેલા લાહાની રાહ દેખીએ ત્યારે ફરવા તો જવાના જ છે, પણ પેલો લાહો હજુ કઈ આવ્યો એમ?
પણ તમારે જવા નહીં? પણ કયો લાહો?
એ પીડો એકનો એકલા હો તો છે અમારો.
હા અમારો ખાસ ભાઈ બન.
તમે એને તમીઝથી વાત કરો, યુપી લાહો એમ ના બોલશો, બરાબર?
અમને તો બધી ખબર છે કેવો છે.
હા કે લાહો છે કે કોણ છે કે હું છે એ બધું જ અમને ખબર છે.
હા
તો કોને પણ કેવો છે?
ના પણ તમને નથી ખબર?
તમે છે ને અમારી પર બરડો છો ને એટલે તમે એને લાહો લાહો કરો છો. કે એંગલથી તમે એને લાહો લાહો કરો છો? હે
તો તમને એની સાચી હકીકત હજુ ખબર નથી.
ના,
તો એના 2-3 સેટિંગ છે.
ના ના ના, જૂઠું બોલે એવું હોય જ ના. જા, હું તો માનતી જ નથી.
બે ત્રણ સેટિંગ છે ને તમને ગોળનો ગોળ ફેરવે છે. હો.
અરે એને ખબર નહીં, એના ધોબડા ધોઈ નાખું એટલી ધાક છે મારી.
કશું તમારથી ધોબળા નથી ધોવાતા. એ ભાઈ 2-4 સેટિંગ લઈને ફરે, તમને શું ખબર પડે?
અલે ઉભા રહો, આ છોરી આમ તો આ રીતે જ નહીં મોને તમે પેલું રેકોર્ડિંગ કાઢી સંભળાવી દો ને.
હા હા
પેલું રેકોર્ડિંગ.
હા હા
હા મારા ભાઈ, આ વાત તો મુદ્દાની કરી. રેકોર્ડિંગ તો છે આપણી પાસે, સબૂત તો છે આપણી પાસે.
હા હા
બતાય બતાય ટેણી, બતાય, સબૂત કઈ છે બતાય.
હા
હા, સાબુત જ છે, સાબુત કાઢો કાઢો લે.
બતાવો બતાવો.
હા, હમણાં હમણાં
અમે છે.
હમણાં હમણાં.
હા તો ખોલીને બતાવો.
પેલું રેકોર્ડિંગ
કાઢો કાઢો, સંભળાવો.
શાંતિ રાખો, શાંતિ રાખો,
હમણાં હમણાં
અરે લાંબી વાત નથી કરો, સંભળાવી દો ને લે.
હમણાં છું, શાંતિ રાખો. તો હમણાં ભાઈ ઉભો તો રે, હમણાં દઉં આપણે એને હમાળવા જ કાઢ્યું છે.
હા, હમણાં હમણાં. હા, સાબુત.
એટલે બેન સાંભળો ત્યારે, જો ના તમે પકડો, હમળો હમળો.
નજીક લીજા જરીક.
આજકાલની છોરીઓ ઘણી ચાલાકુ થઈ ગઈ, પછી દિલ લઈને દિલ તોડી નાખે ત્યારે.
ઓહો,
હા એ બી છે ભાઈ.
પણ ભાઈ જાનકીને ખબર પડી જશે ત્યારે તારા બેડા હેડા નહીં તો નાખે.
હા, અરે એ તો કઈ મોટી દાદા છે, ખબર પડી જાય તો હું તમારામાંથી કેવા કહેશે કોઈ.
ના ભાઈ, એ બેન બેન બેન, મોબાઈલ મારો છે.
તો લે પકડ.
હા આ તો કઈ ઉપેડા લાહાનો થોડી છે.
તો નમસ્કાર મિત્રો, ક્રિકેટ વર્લ્ડ કપ શરૂ થઈ ગયો છે અને મને ખાતરી છે કે આપણે ભારતને ફાઇનલ ટુર્નામેન્ટમાં જોવા માંગીએ છીએ અને તેને જીતવું વધુ સારું રહેશે. તો 8મી ઓક્ટોબરે ખૂબ જ મહત્વપૂર્ણ મેચ આપણી રાહ જોઈ રહી છે, ઓસ્ટ્રેલિયા વિરુદ્ધ ભારત. આ મેચનું પરિણામ સમગ્ર ટુર્નામેન્ટમાં આપણી ટીમની ગતિ નક્કી કરશે. તો ચાલો સાથે મળીને આપણી ટીમને રૂટ કરીએ, કારણ કે આપણી ટીમને ખરેખર આપણા સમર્થનની જરૂર છે. તો તમે પણ મારી સાથે વૈશ્વિક સ્તરે પ્રખ્યાત બ્રાન્ડ 1xBetની લિંકને તમે અનુસરો. તો અત્યારે જ નોંધણી કરો અને મારો Promo Code તમે ઉપયોગ કરો UPSANT1X અને મારા તરફથી તમારા એકાઉન્ટમાં 42,900 રૂપિયાનું અદ્ભુત welcome bonus મેળવો. ક્રિકેટ દ્વારા યુનાઇટેડ, 1xBet દ્વારા યુનાઇટેડ. અને હવે વિડીયો જોઈ લો.
તમે મને સાચું કીધું બરાબર. હવે હરણ લાહાનજી બરાબર મેથી પાગલ ત્યારે ખબર પડશે. એક કામ કરો, તમે હળ બેહી જાઓ.
ના મારી બૂન હું નહીં આવું, મને તો વોલીબોલ જો ધોઈ નાખે, હું તો ના આવું.
ચાલ તમે બેહી જાઓ.
ના, હું તો આવું જ નહીં.
અત્યારે હેન તું બેહી જા હેન, આપણે બે ભેડો જી હેન.
ના ના, હું તો નહીં આવું તમારી વગર. ના.
આ તમે રવા દો, કોઈ નહીં આવત, કઈ વાંધો નહીં. હું એકલી જઈને બરાબર મેથી પાક આવું છું બરાબર.
હા જો,
હા તો એ તો
પછી કહેતા નહીં કે મારા ભાઈબંધની આ હાલત
એવું ના કરી આવો જો.
અરે અમાર વતીની બે ચાર વધારે ઠોકજે.
કરી છે.
અને અમે તો આવીએ બી નહીં, ના આવીએ અમે તો.
આવ
કીધું ને કે મારા ભાઈબંધ ના પછી તમને બી નહીં છોડું, એટલું યાદ રાખજો.
જો જો, પેલો કઈક પાછો નાહી જશે.
કયો ભાઈ બને, અમે તો ઓળખતા નથી.
નથી ઓળખતા.
હા બરાબર.
જો જો જો,
ઓય હોય,
હા હા, આ તો વટ પડે. આજે ગુસ્સામાં છે એમ લાગે.
અરે ઉપર ના ચડ, અહીંયા અહીંયા.
અરે પણ હું થયું તું?
અરે અહીંયા ને
તો પ્રેમથી બોલ તું તો આવી એમ એમ કરીને ભાડે.
તો પ્રેમથી તો વાત કરું છું, તું અહીંયા પેલા.
હા આવું પણ બોલ ને, હું થયું એમ?
અરે અહીંયા, પણ તું હું છેટો છેટો હું લેવા ના હે છે?
અરે પણ ગુસ્સો હું લે કરે ભીરે? આટલી બધી કોઈ દિન તો આવી જોઈ જ નથી તને મેં.
તું પેલા મને ચોખ્ખું ચોખ્ખું એમ કે તારા કેટલા સેટિંગ છે એમ કે.
ત્રણ, એક જ, એક જ.
કેટલા હે? પેલા જેકીભાઈ, દીપકભાઈ અને પેલા ટેણીએ મને બધું તારું રેકોર્ડિંગ સંભળાયું છે.
એ તો લુખ્ખા છે, લાહા છે, એની વાત કોણ લાગે તું? આપણે તો આટલું સારું.
એવું એવું લે તો ભાડા સાંભળ.
હા હું સાંભળું.
ઉભો રે એક મિનિટ, ઉભો રે.
અરે એ તો ગોંડા છે ને આપણે પેલું હે છોડ દે.
અરે
પણ
તું સાંભળ, આ સાંભળ.
પણ ભાઈ જાનકીને ખબર પડી જશે ત્યારે તારા બેડા હેડા નહીં તો નાખે.
હા, અરે એ તો કઈ મોટી દાદા છે, ખબર પડી જાય તો હું તમારા.
સાંભળ્યું બરાબર?
હા,
આ અવાજ કોનો છે? તારો છે ને?
હવે તો એ તો પણ ફસાવા એ આપણે એ છે ને, મને ઘણા દના કહેતી એટલે એમ,
હે, હું ફસાવા? હે, હવે બંધ કર હાડા લાહા લુખ્ખા, બંધ કર. તને શું લાગતેલું આટલા ટાઈમથી કે ના જાનકી તો ગાંડી છે, ગાંડી છે? હે, ગાંડી સમજે ને?
એટલે એ તો પણ આપણું તોડાવા એમ કે
તારા ફોનનું રિચાર્જ, તારા ફોનનું રિચાર્જ, તારો બધો ખર્ચો હું પૂરો કરતેલી, બરાબર? મારી એક બે વાર તને ફરવા લઈ જતેલી અને તું આવો ધોકો આલે.
લોકો તો અહીંયા છે, આપણે તો એવું નહીં. મેં હું કહું, મારા બાપ એવું કશું છે જ નહીં. મારા તો અવાજથી જોણે હમણાં પેલો કસાક મેં એવું કર્યું હશે. એ તો બધા ગોંડા છે એમની વાત.
અરે પાછો ફોનમાં શું કે આજકાલની છોરીઓ બધી ચાલાકુ થઈ ગઈ? હે, હું ચાલાકુ છું?
પણ તને નથી કીધું મારા બાપ, પણ તને નથી કીધું ના બાબા આટલી બધી.
દિલ તોડી નાખ્યા. હે, મેં તારા દિલ તોડી નાખ્યા. હે, તો કોણ કહે કે જાનકી તો ગોંડી છે, એને કશું ખબર.
તું બધું છોડ, તું બધું છોડે ને આપણે.
એ તું પેલા નીચે ઉતર, બરાબર? જાનકી તો ગાંડી છે, એને કશું ખબર નહીં પડે એટલે તારું બધું પૂરું.
એ તો મારા હારા પેલા બધા સોર છે ભલે, પણ એમની વાતો હુલા લાગે છે તું. એ તું બધું છોડે ને આપણે આનું ડિસ્કસ.
અરે ભાઈ તું ઉતર, મારી ગાડીને અડતો બી નહીં, બરાબર? અત્યાર સુધી મેં તને મારી ગાડી પર ફેરવી ના પેલી તારી બે છે ને એને કહેજે જા, તને ગાડી પર ફેરવશે.
અરે કોઈ બે નહીં મળે, તું જ એક, તું જ, બાકી કોઈ નહીં લે.
ના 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 ના, ખોટી વાત, હું કઈ મારે નહીં.
પગે પડેલું, પગે પડું તું કે પગે
ના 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 ના, મારે પગે પડવાની કોઈ જરૂર નથી. પેલી બે છે એને જા, તું એક નંબરનો લુખ્ખો છે હાડા.
ત્યાર વળી હા લુખા નથી, ઘણા બધા વાળા ચાડા બધું છે આમાં.
એ તો એ જઈને હુઈ રે જા, ખાટલો ઢાઈને તો એ જઈને હુઈ રે જા.
એ તું બધું છો ને યાર, લવારે નથી કરે હેલ
તું તને હાડા છે એ મારીને જતી રહેશે, બરાબર? મારો ગુસ્સો હે, હમણાં કંઈક માર નાખે છે.
ઓ ગુસ્સો કઈ નહીં તું એ તો પણ લુખા છે યાર.
એમ એ લુખ્ખા નથી, લુખ્ખા તું જ છે, તું જ છે લુખ્ખો, બીજો કોઈ લુખ્ખો નથી.
એ તો પણ એ અવાજ રેકોર્ડિંગ કર્યો છે, હું કો કર્યો?
એમને એમ તો જૂઠું રેકોર્ડિંગ નહીં કર્યું હોય ને, એમને એમ તો કોઈ જૂઠું નહીં કરતું.
હા ફસાવ્યા મારા હારા, કોક ગરીબનું સેટિંગ તોડે, ફસાવ્યો મને.
હાડા કાળિયા, મારી નજરે નહીં પડતો, નીકળે છે ને તું નાખે છે, તું જા,
હા મારાથી પણ મારાથી. અરે અરે તું અરે
આવતો નહીં, નીકળ, હાડા ધોઈ નાખે તને, બરાબર? મજા તારું મોઢું મને બતાવતો નહીં, બરાબર?
અરે પણ એ તો એમ તેમ કરે એમ.
કાળિયા, તારે આજ પછી મારે હાડા જતો નહીં, કોઈ સંપલ કાઢીને ધોઈ નાખે છે હમણાં અહીંથી.
અરે પણ મારી વાત તો સાંભળ. આ પાછી કાળિયા એમ કે. અરે મારી વાત સાંભળ, અરે સાંભળ. હા મારા હારા મારા જ ભાઈબંધ સોર નીકળે. હવે એમને હું જોઈ લઉં છું. આવો રહો તમે હો.
પાડી જ દેવાના ને.
આ લ્યા, આ તો એના બેડા
બરાબર કર્યું
હા, એને તો
ફાન નાખશે મન.
અને આપણે બરાબર કર્યું.
એ એ
અમે જ કીધું ચલો.
ના ના, અમે
મેં કીધું.
હા બોલ મારા
ના નથી કીધું ભાઈ, મેં નથી કીધું. પેલા પૂછો, પેલા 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 મેં નથી કીધું ભાઈ.
કોને કીધેલું? પેલી છોરીને કીધેલું કોને? માર નાખું છું હારા હમણાં તને.
મેં પેલા હાલો પેલા ભાઈ ના, પેલા ભાઈ કીધેલું, પેલા મેં નથી કીધું.
કોને કીધેલું? તે કીધેલું કોને કીધેલું?
ના, હું પગે પડો. ના, પેલા ભાઈ કીધેલું.
મેણે ફેંકી દઉં તને પાટું.
ના ના ના, પેલા ભાઈ કીધેલું ભાઈ, પગે પડો પગે.
હેડ તને હારા લીજું જાનકી. તને કીધેલું કોને?
ના ના, પેલા ભાઈ ભેડો રૂપિયો મેં નથી રૂપિયો ભાઈ.
કોને જે કે દીપક હે તું નતો ને?
હા, એ બે ભાઈ છે, બે બે. ના, હું તો નતો, હું તો પગે ના, હું પગે પડું.
મારા હારા પાટી દઉં તને, પાટી દઉં.
ના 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 ભાઈ, મને નથી મારા પેલા ભાઈ મારો, પેલા ભાઈ મારો ભાઈ, હું તો નતો.
હે હા બેસી જા ગાડે, બેસી જા. હારાની ગાડી લીધું તને, બેસી જા. હા હારા તે કીધું છે તને ઘણો મારે હું ફેંકી દે વેણ તો.
ના ના ભાઈ, ના ના, એવું નથી આવવાનો. ના
બેસી જા હવે.
પાછળ બે પકડે બે. આ હારા તું સુધી ઘણો ડાયો છે.
ના.
ફટા પકડ. પેલા કીધેલું તને તે મેલે હમણાં
હા, પેલા કીધું છે પેલું. હા, અરે ભાઈ, મેં નથી કરી ભાઈ, મને નહીં મારવાનો.
ઉતર એનું ગાડું થી ચાલતું હેડ આમ.
ના ભાઈ, મને નથી મારવાનું, ઘેર જવા કરો ભાઈ.
હા
ભાઈ, હું ઘેર જવા કરો, ઘેર જવાનો છું ભાઈ.
હા, જા ઘેર. હા હારા જા ઘેર.